अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
પણ સ્વભાવમાં હોઉં છું તો કોઈ પણ સંજોગો, સ્થિતિ કે વ્યક્તિ પ્રત્યે અભાવ નથી રહેતો.
હમ
તો બંને સાથે કેવી રીતે રહે એ પ્રશ્ન.
એવું છે કે તમે કુદરતી રચના જુઓ છો ત્યારે અભાવ નથી થતો, તો પછી તમે તમે પોતે શેમાં રહો છો?
એ સ્વભાવમાં કહેવાય કે અલકાબેનમાં જ કહેવાય?
પહેલા કુદરતી એક એક મિનિટ એક મિનિટ પહેલા તમે કુદરતી રચના નતા જોતા અને પ્રકૃતિમાં ઇન્વોલ્વ થતા હતા, ત્યારે તમને જે રાગ દ્વેષ થતો હતો, કસાય થતા હતા, ક્રોધ માયાલોભ થતા હતા, ગમતું ના ગમતું થતું હતું, આ બધું કુદરતી રચના નતા જોતા ત્યારે થતું હતું. પછી આપણે અતિક્રમણે દેખાતું હતું અને પ્રતિક્રમણે થતું હતું, આ બધું પહેલા થતું હતું. હવે આખું પેકેજ આપણે કુદરતી રચના તરીકે જોઈએ છે, તો પછી એની પાછળનો ઉપયોગ શું રહે?
એટલે કોઈના માટે અભાવ કશું નથી હોતું ત્યારે. પણ જ્યારે હું શુદ્ધાત્મા છું નું જે પેલું ચાલે ત્યારે કોઈના માટે કશું નથી હોતું અને સ્વભાવમાં જઉં છું, તો બંને સાથે રહી શકે?
હા, તો પછી હમ હમ
એ
આ બંને સાથે જ રહેવા છે ને.
એ સાથે જ કહેવાય એમ.
પ્રકૃતિથી પ્રકૃતિને કુદરતી રચના જુઓ છો એટલે means who is you are then.
હા હા, બરાબર.
તમે પ્રકૃતિને કુદરતી રચના જુઓ છો means you are separate than પ્રકૃતિ.
અચ્છા, એટલે ડિસ્ચાર્જ અહંકાર નથી. હું હું એવું માનતી હતી.
તો એ એ તો તમે છો.
બરાબર બરાબર બરાબર
હું એમ કહું છું કે હું મગનભાઈ થી જુદી છું, it means કે તમે મગનભાઈ નથી. Then what is you are separate than Maganbhai.
બરાબર.
પછી હું મગનભાઈ નથી માટે હું છું એવું જાણવાની ક્યાં જરૂર છે?
હા હા,
હું મગનભાઈ નથી માટે જ હું છું. હું મગનભાઈ નથી. અત્યાર સુધી મગનભાઈ ને હું બંને આપણે એક માનતા હતા. હવે ખબર પડી કે મગનભાઈ જુદા ને હું જુદા. તો મગનભાઈ શું છે? તો મગનભાઈ કુદરતી રચના છે. હું શું છું? તો કે હું મારા સ્વભાવમાં છું.
બરાબર. એટલે અહીં કુદરતી રચના જોવાની, સામે અને અહીં બંને જગ્યાએ એ સ્ટેપ ખૂટતું હતું.
હા, એટલે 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 પ્રકૃતિ પ્રકૃતિ જે કુદરતી રચના છે, પ્રકૃતિ સામેવાળાની હોય કે પ્રકૃતિ ફાઇલ નંબર એકની હોય, બધી કુદરતી રચના છે. અને કુદરતી રચનાને કુદરતી રચના તરીકે જોવાનો જે પુરુષાર્થ કરે છે એ પ્રતિષ્ઠિત આત્મા કરે છે, અને એ પ્રતિષ્ઠિત આત્મા પરમાત્માના પ્રકાશની હાજરીમાં પુરુષાર્થ કરે છે.
અને ત્યારે હું શુદ્ધાત્મા છું એ જ છે, બીજું કશું.
હા, એ તો મારી હાજરીમાં, એટલે કે આત્માની હાજરીમાં તો થાય છે.
બરાબર બરાબર.
પ્રતિષ્ઠિત આત્મા પુરુષાર્થ કરે છે તે હાજરી આત્માની હાજરી છે, અને પ્રકૃતિ જે કુદરતી રચના પ્રમાણે ચાલે છે ત્યાં પણ આત્માની હાજરી છે.
એટલે સ્ટેપ સ્ટેપ કયું ખૂટતું હતું ખ્યાલ આવી ગયો, ખ્યાલ આવ્યો. બરાબર.
એટલે આપણે હું શુદ્ધાત્મા પદમાં રહેવાનું છે ને, શુદ્ધાત્મા પદનું લક્ષ્ય રાખી અને મન વચન કાયાની અવસ્થાને કુદરતી રચના તરીકે જોવી. પછી કુદરતી રચના તરીકે જોવાનું ઈઝી થઈ જાય તો પછી આ કુદરતી કાનૂનને સમજવા પ્રયત્ન કરો, કયા કાનૂનથી કયું ફળ મળે છે એ સમજવા પ્રયત્ન કરો. અને પછી જો આપણને વધારે અપગ્રેડ થવું હોય તો કુદરતી કાનૂનથી ઉપર આ છ તત્વોને આધારે આખી દુનિયાની સૃષ્ટિ ચાલ્યા કરે છે એ સમજવા પ્રયત્ન કરવો. એનાથી મોટામાં મોટો વૈરાગ્ય ભાવ, મુક્ત દશા અને અનુભૂતિ કોઈ ના હોઈ શકે.
ના, ખ્યાલ આવી ગયો મને, કારણ કે મને એવું લાગતું હતું કે હું શુદ્ધાત્મા છું જેવું રહે છે ને અંદર, તો એ સ્થિતિ બહુ સરસ હોય છે અને બહારના કોઈ પણ કુદરતના નામ માત્રનો ત્યારે અભાવ રહે છે, બહુ ટ્રાન્ઝિયન્ટ રહે છે એવી દશા, પણ એવું રહે છે. પણ જયારે કુદરતી રચના જોવાય છે ત્યારે એ દશા અનુભવમાં આવતી નથી. એટલે મને એમ થાય કે બંને સાથે કેવી રીતે રહે.
એટલે આમાં શું થાય આમાં શું થાય તમને હું સમજાવું છું કે તમારો જે ક્વેશ્ચન છે ને એની કેટેગરી સમજાવું છું.
હમ હા
તમારા ક્વેશ્ચનની કેટેગરી, તમે શું કહેવા માંગો છો કે ભાઈ દાખલા તરીકે હું કૃષ્ણ ભગવાનને માનું છું. હવે જયારે હું કૃષ્ણ ભગવાનને માનું છું ત્યારે હું સંસાર ભૂલી જાઉં છું.
હા હા
That is that, that, that kind of your question.
હા, એટલે હું શુદ્ધાત્મા છું.
પણ જેવો કૃષ્ણ ભગવાનને ભજવાનું બંધ કરી નાખ્યું એટલે સંસાર પાછો હાજર.
હા,
જયારે આપણે તો સંસારને જ કુદરત રીતે જોઈએ છે, પછી બીજો નવો સંસાર ક્યાંથી આવવાનો છે?
બરાબર છે, બરાબર. એટલે આ આ સંસારનો કુદરતી રચના સતત અનુભવમાં આવે તો શુદ્ધાત્મા પદમાં જ રહેવાય. એ સ્ટેપ મને ખ્યાલ આવી ગયો.
હા, બીજો બીજો ઓપ્શન કયો છો તમે? મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના દેખો, તે કુદરતી રચના કોના પ્રકાશમાં દેખો છો? તે જ પરમાત્માનો પ્રકાશ છે.
બરાબર છે. તો અભિનિવેશ એટલે શું? અભિનિવેશ એટલે શું?
અભિનિવેશ, અભિનિવેશ એટલે શું છે કે જે લોકો શાસ્ત્ર જ્ઞાનમાં જડ થઈ ગયા.
હમ
શું થઈ ગયા?
જડ થઈ ગયા હોય.
જડ થઈ ગયા, એને અભિનિવેશ કહેવાય. પ્રેક્ટિકલ જ્ઞાનમાં ફેલ અને શાસ્ત્ર જ્ઞાનના શબ્દો અને વાક્યોમાં જડ, એ બધા અભિનિવેશ કહેવાય. શું કહેવાય?
બરાબર. એટલે આપણે હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું શબ્દથી બોલ્યા કરીએ એ અભિનિવેશ કહેવાય.
ના, એ તો ઠીક છે, એ રીતે નથી કહેતો, એ તો નાની વસ્તુ છે. પણ અભિનિવેશનો મતલબ દાખલા તરીકે હું મહાવીરને માનતો હોઉં તો હું આગમમાં આ લખ્યું છે તે સિવાય કોઈની વાતને માનું નહીં, એનું નામ અભિનિવેશ કહેવાય. કૃષ્ણ ભગવાને ગીતામાં આમ કહ્યું છે તે સિવાય બીજું માનું નહીં, એનું નામ અભિનિવેશ કહેવાય. દાદા ભગવાને આપ્તવાણીમાં આમ કહ્યું છે બીજું ના માનું, એને અભિનિવેશ કહેવાય.
બરાબર
અભિનિવેશ એટલે impractical person,
બરાબર બરાબર. ખ્યાલ આવી.
rigid on a words and statement.
Hmm
But there is no any practicality.
પણ હમ
એને અભિનિવેશી કહેવાય. અને કવિરાજે પદમાં લખ્યું છે, અભિનિવેશી મતાંધોની ચોપડી ચવાઈ ગઈ. સાંભળ્યું છે?
ના, સાંભળ્યું નથી, પણ સાંભળીને ગમ્યું.
આ અમારું હૃદય છે તે પ્રત્યક્ષ ઉભેલ છો. ખ્યાલ આવ્યો? જાતે અમે આવ્યા છીએ પૂર્વે આ વધેલ જો, કાઢી લેજો કામ હું છું મૂળ મોક્ષ પહેલજો. આ પદ તમે સાંભળ્યું છે કે નથી સાંભળ્યું?
નથી સાંભળ્યું, નથી સાંભળ્યું, પહેલા નથી સાંભળ્યું.
કવિરાજનું પદ છે, વર્ષો જૂનું પદ છે.
હા હા. અને
અભિનિવેશી મતાંધોની ચોપડી ચવાઈ ગઈ.
<laughs> હા
એનીવે, એટલે આ તમને ખાલી મેં સમજાયું. આ તો મને જવાબ આપતા આપતા લીટી યાદ આવી ગઈ એટલે મેં તમને એક્સપ્લેન કર્યું.
હા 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 ના, સમજણ પડી ગઈ. અને પેલું પણ સ્ટેપિંગ સ્ટોન પણ કયો હતો વચ્ચે અંતરાય રૂપ હતો એ સમજણ પડી ગઈ. જય સચ્ચિદાનંદ.
ઓકે ઓકે, જય સચ્ચિદાનંદ.